હલો.
હા ભાઈ, હલો, નિકુલભાઈ બોલો છો?
હલો. હાજી. ના, નિકુલભાઈ નહીં,
કોણ બોલો છો ભઈલા?
dehur parmar બોલું. કોણ બોલો?
હા, અમદાવાદ થી બોલું છું ભઈલા. હું
કોનું કામ છે?
તમારું જ કામ છે ભઈલા.
એટલે નામ મારું શું છે?
હા, તમારું જે વિડીયો તમે નાતી વિશે મૂક્યો છે ને ભઈલા, એને માટે ફોન કર્યો ભાઈ.
હે, એટલે તમે કઈ સમાજમાંથી બોલો છો?
વણિક સમાજમાંથી જ બોલું છું.
કેવી?
વણિક સમાજ, વણકર.
હા હા, બોલો ને.
હા, તો સાહેબ તમે એવું બોલો છો સાહેબ, તમે જ્ઞાતિ જાતિનું કેમ બોલો છો?
શું બોલું?
ઢેડા ને એવું બધું કેમ બોલો છો સાહેબ? તો તમે શું વાણિયા વેપારી છો?
હા, તે એમ નહીં, તમને કોને ભગવાનને માં હમણે ગાળું દેવાનું તમને કોને કીધું?
શું
તમારા સમાજને ભગવાનને ગાળું દેવાનું કોને કીધું?
અમારા સમાજને એટલે એક વ્યક્તિ બોલે એટલે એક સમાજનું આખું આવી ગયું એમ કઉ છું.
કે હું એક જ બોલ્યો, હું એક જ બોલ્યો, હું એક જ બોલ્યો ને તો
હા, ના, તમારા વિષય પણ તમારા લોકો બહુ બધા બોલે છે ને, એ ભગવાનનો વિષય છે, નથી બોલવાનું, ભગવાન આવું બોલવાનું નથી આવતું.
ઓલા એમને એમને મારી વાત સાંભળો એક મિનિટ. મારી હું એક બોલ્યો બરોબર, તમારા મનસુખભાઈ બોલે છે, તમારો ઓલો અંકિતભાઈ બોલ્યો છે, પછી તમારો આવડા જે અત્યારે જે,
એ ના બોલવું જોઈએ, એ હું તમને કઉ છું, ના બોલવું જોઈએ ભગવાનના વિશે.
હા તો મારી બેન, તો પણ એ તમારા સમાજને કહેવાય કે તમે શું લેવા ભગવાનને ગાળ દો છો, ત્યારે હામાવાળા બોલે ને તો તમારે તમારાને કહેવાય.
તો આવું બધું એ ઢેડા ને બેડા એવું બધું તમે ના બોલી શકો ભઈલા, બરાબર છે?
હા પણ એમ નહીં, તમે ભગવાનને પણ એમ નહીં, તમે ભગવાન માનો છો કે નહીં એ તો કયો પેલા.
માને જ ને, કેમ ના માનીએ? માનીએ એટલે તમને કેટલા ફોન કર્યા જોવો તો જરા તમે.
તો હાલો, ભગવાનને ગાળ દેવાય? ભગવાન તમે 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 પૂરું call recording સાંભળ્યું?
ના દેવાય, હું કઉ છું ને કે કોઈ એના ગાળ ના દેવાય. હા, મેં સાંભળ્યું.
હવે તમે મને ફોન કર્યો અને એક તો તમે એમ ગાળું બોલવા મળો તો એમાં તમારો વાંક કે મારો વાંક? તો એમ ઈ એવડો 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 ઈ એવડો સીધો.
હા હા, હું માનું છું કે ના, સાચી વાત છે.
અને મને બેન મેં રાતે સાંભળ્યું, મેં કીધું તને હવે તું પી ગયો લાગે.
હા, ના સાંભળ્યું છે મેં, ના ખોટી વાત નથી, સાંભળ્યું છે તમે.
હવારે મેં કીધું તું તારો દારૂ, મેં એને મેં એને શું કીધું તું તારો દારૂ હવારે ઉતરશે ને ત્યારે તને ખબર પડશે. પછી હું એવો ગાંડી, મારી એક મિનિટ મારી વાત સાંભળો, મારી મારી વાત સાંભળો.
હા, મેં બી સાંભળ્યું. ના ના ના, તમારો ઓડિયો પૂરો સાંભળ્યો.
એ એમ કીધું, મેં કીધું તારો દારૂ ઉતરશે ને ત્યારે તને ખબર પડશે. પછી મેં recording ચડાવ્યું નહીં.
એક હા,
હવારે એનો દસ વાગે એનો સામેથી પાછો ફોન આવ્યો, પાછો એને મને જ ગગડાવ્યો. મેં કીધું આ દારૂડિયો નથી, આ હકીકત માણસ છે. પછી એનું call recording મેં ચડાવ્યું.
બરાબર. હા હા હા,
ભગવાનને બેન એવા તો રોજ રોજ મને ફોન કરે છે એવડા બધા.
ના કરાય, ના કરાય, પણ નાત વિશે એટ્રોસિટી લાગે, એની ઉપર બી લાગે, તમારી ઉપર બી લાગે ભાઈ, બરાબર ભઈલા?
એ તો મને ઘડીએ ઘડીએ એમ કેતો હતો કે એ મને એમ કેતો હતો કે એ વાઘરા ને હા એક વાઘરા ફલાણો ને એમ એમને ઈ ઈ માણા મને એમ બોલતો હતો.
હા, નાતી વિશે બોલો તો મારે તમને બોલવું પડ્યું, બરાબર? ના, વાઘરે ને વાઘરે નથી કેવાતું, બરાબર?
તો એમ નહીં, ઈ મારી દાજ બોલતી, જે તમારા સમાજ વિશે જે શબ્દ નીકળ્યો એ મારી દાજ બોલી, કારણ કે ભગવાન વિશે બોલે, અમારા શબ્દ વિશે નીકળે. તો મેં કીધું હવે જે થવાની હોય ભગવાન જે થશે, કેસ થાય તો ગમે થાય. મેં કીધું હવે બોલવા દો. પછી હું બોલ્યો બેન, એમાં મારો વાંક હોય મને કયો.
હા, તમે ના ના નથી કશું ખરાબ નથી બોલ્યા, સાચી વાત છે, હું તમને ના નહીં પાડતી ભઈલા.
હમ હમ
નાતી વિશે બોલે એટલે મારે તમને call કરવો પડે. મેં તમારો ઓડિયો જોયો એની માટે.
ના એ તો ના, એ તમારી સમાજ હારે મારે બહુ બધે સંબંધ છે. અત્યારે રાજુભાઈ એક છે.
માણસ જ છે ભાઈ, સાંભળી લો, માણસ જ છે મારા ભાઈ.
હા હમ હાચી વાત.
જેવા તમે માણસ છો ને એવા અમે માણસ છે ભાઈ, બરાબર?
હં ના ના સાચું, પણ આ તો એક કહેવાનું એમ કે આવા તમારા એક ભગવાન વિશે બોલે ને તો તમારા આખા સમાજના નાકે કાળી ટીલી બેહે એમ.
તમે માનવા વાળા છો
એટલે એવાને કહેવાય કે ભાઈ તું
લાગે ના, હું ના નથી પાડતી મારા ભાઈ, ના નથી પાડતી.
તમારા નામના એમ નહીં, તમારા જે સમાજના અત્યારે સંતવાણી સ્ટેજ માથે ચડીને અત્યારે ગાય છે, એ તો તમે વિચાર કરો.
મને બધા ગાળો દઈ ના વાત કરે, સાંભળી લો. શું શું
સ્ટેજ માથે ચડીને કલાકારો તમારા જાતિ વિશે બિચારા ભજન ગાય છે, એવું તમારું મસ્તીનું એ સમાજ છે, તો પછી આ શું લેવા આવું ગાળ દે ભગવાનને?
ના હું એક જ વાત કહું મારા ભાઈ, જો તમને હું તમારી બેન છું, મારી વાત સાંભળો.
હા હા,
ભગવાન કઈ નાતનો છે એ કોઈ કઈ કહી શકશે મને?
એ તો એની પાસે કોઈની નાત ગાતે નથી એમ કોઈ.
એ કઈ નાતનો છે મને એ જરાક કે આ બધા કે અમારા મજહબ નામ છે અને અમારા ધર્મ નામ છે, ભાઈ બધા હરખા જ છે.
હા હા,
આપણે માણસ છે ને, આ બધી આ બધી પ્રથા ફેલાઈ રહી છે, એનું તો કોઈનું નામ જ નહીં લેવાનું.
આપણે બધાય વાડા ભર્યા, આપણે બધાય વાડા ભર્યા કે એ આપણા એ કર્યું કે આ તમે આ તમે ફલાણા તમે દલિત ને અમે devipujak ને.
હા ના, તમે નાતી વિશે બોલ્યા ને, મેં તમને ચાર ફોન કર્યા પેલા નાતી વિશે, મેં તમારો ઓડિયો સાંભળ્યો.
ના, એ તો મને ખબર, મને એક બોલી મને દુઃખ થયું કે આ વસ્તુ મને કરાય નહીં, સામે વાળો ભલે બોલતો, પણ તોય તમારા સમાજે ઘણા બધા મને, તમારા સમાજના ઘણા બધા મને ફોન આવી ગયા, એ કે હા એ તો હાચી વાત છે, એ સામા વાળો ભગવાન ને ગાળ્યું દેતો એટલે દેવ કદાચ તારા.
હા, ઉપરવાળાની તોલે તો આપણે રજ બરાબર નથી આવી શકવાના. હા હા, એ ભાઈ બોલતો તો ગાળો બોલતો તો હું સાંભળ્યું, મેં બધું પૂરું સાંભળ્યું મારા ભાઈ.
હા ભાઈ બેન, એટલે એટલે એ દાસ દાસમાં કદાચ એ શબ્દ નીકળી ગયો છે, બાકી હું એવો માણસ નથી કોઈની સમાજ વિશે બોલી શકું એમ.
ના devipujak કે ભાઈ જો એ તમે એવું બધું બોલ્યા હતા નાત વિશે, તો કરોડની સંખ્યામાં અમારી જમાત છે, સાંભળી લો, તમને કહી દઉં, કરોડની સમાજમાં કરોડે નાચ કરતા અમારી નાતમાં અમારા અમારા જમાતી બધા એટલે એટ્રોસિટી લાગે અમારા ભાઈ, હારા હારાની ટે ટે થઈ જાય ત્યાં કણ જાત વિશે કોઈ જાય ને તો ભાઈ, બરાબર?
હા, મેં તો એની માં કેસ હોતે કરી નાખ્યો. અત્યારે અત્યારે જો હું અહીંયા પોલીસ સ્ટેશન પણ કે જો એને. હા, એ તો હાચી વાત, એ તો થાય. અમારે તો ભગવાન વિશે બેન બોલે કોક એટલે પછી આપણે તો બધું સહન કરવા વાળા છીએ.
આપણી આપણી મમ્મીને જ ખબર હોય, મારી વાત સાંભળો મારા ભાઈ, તમે મારા ભાઈ છો, આપણી માતાને જ ખબર હોય આપણે કઈ જ્ઞાતિ ના હોય, બીજા કોઈ ના ખબર હોય એને જો ને ભાઈ.
હા, એ તો સાચી વાત ને, એ તો એને જ હોય ને.
હા, તો તમે મારા ભાઈ છો, મારા ભાઈ જ્ઞાતિ વિશે બોલે એટલે મેં તમને ફોન કર્યો મારા ભાઈ, બરાબર?
ના ના, એ તો ભગવાન વિશે બોલ્યા ને બેન, એટલે કદાચ દાસમાં બોલ્યા હશો, ના એમાં અમે સહાય કરી ન બોલ્યા હોય.
મેં ચાર પાંચ ફોન કર્યો, મારે તમારી ઉપર કોઈ ના, મારે કોઈ તમારી ઉપર વિરોધ નથી, હું તમને ઓળખતી બી નથી મારા ભાઈ, હું તમને ઓળખતી બી નથી, બરાબર?
હા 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 હા, પણ એ તો એ તો ભગવાન વિશે, એ તો ભગવાન વિશે બોલ્યા છે ને એટલે બેન કદાચ અંદરથી શબ્દ નીકળી ગયા છે.
પણ મારી જ્ઞાતિ ઉપર આવ્યું એટલે મને ખુન્નસ ચડી ગઈ. હા, ના ના બોલવું જોઈએ ભગવાન વિશે, ના બોલવું જોઈએ કઈ. ભગવાન તમારા ઘરે દાણા, તમને ભગવાન તમારું પૂરું પાડે, તમારી તાકાત નથી.
હમ અત્યારે જો એને માલધારી બીજા સમાજના અત્યારે એને નથી નવું એને દેખાડ્યું, અત્યારે હું કેસ કરીને આવ્યો છું હજી ઘરે.
હા, મેં મને ખબર પડી ભાઈ, તમે સાચી વાત છે તમારી, હું ના નથી પાડતી તમને મારા ભાઈ, બરાબર?
હા, શું માનજો? હમ હમ
હું કોઈ મનસુખભાઈને નથી ઓળખતી ભાઈ, હું એ ભાઈને બી નથી ઓળખતી.
હમ
જ્ઞાતિ ઉપર આવ્યું એટલે ભાઈ મારે વિરોધ કરવો પડ્યો, બરાબર?
ના, એ તો હાચી વાત છે, એમાં ના નહીં, એ તો કરાય, એમાં ના નહીં.
હા, મારે તમારે કઈ લેવા દેવા નથી ભાઈ, તમે તમારી ડિબેટમાં જે બી તમારી લડાઈ છે તમે લડી શકો છો મારા ભાઈ, મને કઈ કઈ પ્રોબ્લેમ નથી હો ભાઈ.
હા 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 હા.
હા ભાઈ.